નમો કે નામ રક્તદાન. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા ખેડબ્રહ્મામાં સોળ નવ બે હજાર પચીસના રોજ રક્તદાન કેમ્પ યોજાયો. ખેડબ્રહ્મા તાલુકાના હાઈસ્કૂલ તથા પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા તારીખ સોળ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં ખેડબ્રહ્મા શહેરની કેટી હાઈસ્કૂલમાં રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં એકસો સિત્યાસી બેગ રક્ત એકત્રિત થયું. આ પ્રસંગે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન હિમાંશુભાઈ નીનામા, આ રક્તદાન કેમ્પના તાલુકાના કન્વીનર શ્રી રાજેન્દ્રસિંહ એમ રહેવર, ખેડબ્રહ્મા પોશીના તાલુકા એસવીએસ કન્વીનર હસમુખભાઈ ડી પટેલ, પ્રમુખ સાબરકાંઠા માનનીય શિક્ષક સંઘ અને પૂર્વ બોર્ડ સભ્ય, કેટી હાઈસ્કૂલના આચાર્ય વિભાસભાઈ રાવલ તથા તેમનો સ્ટાફ હરપાલસિંહ રાઠોડ, મંત્રી ખેડબ્રહ્મા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ સુરેશભાઈ વી પટેલ, સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી સુરેશભાઈ પટેલ, આચાર્ય જ્યોતિ હાઈસ્કૂલ દીપેશભાઈ પટેલ, દામાવાસ હાઈસ્કૂલ આચાર્ય વિજયભાઈ પરમાર, રશ્મિકાંતભાઈ પટેલ, જયેશભાઈ જોશી, ડોક્ટર જયુ પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા. જ્યોતિ હાઈસ્કૂલના સુરેશભાઈ પટેલે સૌથી પ્રથમ રક્તદાન કર્યું. ખેડબ્રહ્મા એસટી ડેપોના મેનેજર શ્રી રઘુવીરસિંહ ચૌહાણે રક્તદાન કર્યું તથા તેમના સ્ટાફના કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા. ખેડબ્રહ્માના કલેક્ટર શ્રી એન ડી પટેલ સાહેબ તથા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને પીઆઈ શ્રી ડીએન સાધુ સાહેબે પણ રક્તદાન કેમ્પની મુલાકાત કરી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
રાજ્યના કર્મચારી મિત્રો દ્વારા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એમના સત્તર તારીખના જન્મદિવસની પૂર્વ દિવસ આજે સોળ તારીખે ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મિત્રો દ્વારા નમો કે દાન રક્તદાન અંતર્ગત આજરોજ ખેડબ્રહ્મા કેટી હાઈસ્કૂલ ખાતે ખેડબ્રહ્મા તાલુકાના વિવિધ કર્મચારી સંગઠનોના કર્મચારી મિત્રો દ્વારા આજે અહીંયા રક્તદાન કેમ્પ યોજાયેલ છે. બહુ મોટી સંખ્યામાં કર્મચારી મિત્રો દ્વારા ઉત્સાહપૂર્વક આજના રક્તદાન કેમ્પનું આયોજન ખૂબ સુંદર રીતે કાર્યરત છે અને જે રજીસ્ટ્રેશન છે એના કરતાં પણ વધુ સંખ્યામાં રક્તદાન થશે એ તમામ કર્મચારી મિત્રોના ઉત્સાહ દ્વારા આજરોજ અહીંયા જોવા મળી રહ્યું છે. સૌ કર્મચારી મિત્રોનો આ તબક્કે સંગઠનના હોદ્દેદાર તરીકે.